હવે હલવાનો શું?
ધુડાભાઈ, એ ધુડાભાઈ, એ ધુડાભાઈ, અલ્યા શું આમ ભલા આદમી બે ટવકા પાડ્યા તો બોલતા હશે ને?
હા,
મૂંઝવણ છે આટલી મોટી?
અલ્યા જબરદસ્ત ચિંતામાં આવી ગયો.
ચમ શેની ચિંતા આવી છે?
અરે બે તમે બે ચિંતાની તો તમે વાત જ છોડી મેલો એવું કાઠું.
કેમ?
એટલે આ પેલા ભાઈ નહીં મારે વાલજી.
કેમ કોઈ બીમાર છે?
ના, એટલે બીમાર નહીં ભાઈ, તો કમ્પ્લીટ છે, ખાધો ઘોડા જેવો છે.
તો તો હા
પણ એમાં શું છે એવું ખબર છે?
હમ
હવે ભાઈબંધની અમારે બેને હારી છે, બરાબર?
હા
અને મને ફોન કરીને કીધું છે કે અમારા ગામમાં નવરાત્રી હારી થાય છે અને તમે આવો જ.
હા
મેં ઘણો ના પાડ્યો, કીધું મારથી મારા ભાઈ નહીં અવરાયું.
એટલે ચમ કે તાર પૈસાનું ટેન્શન બીજું હોય તો હું હાલું.
એટલે પૈસાની કોઈ ચિંતા નહીં. હવે અહીંયા મને ગરબે રમવા બોલાવ્યો છે. હું આ પંચાવન વર મને છે, હું કોઈ દાડો ગરબે રમ્યો નહીં.
એટલે ભલા આદમી ગરબે રમવામાં છે શું? અમને ચો આવડે? હળો અમે તાર ભેળા આવે, અમે શું ટેન્શન લ્યો છો યાર?
હવ
એટલે નકે મને એકલાને તો નહીં બોલાયો, બોલાયા છે આપણા બધા ભાઈઓને બોલાયા છે, તમે બધા કે આવજો.
હા હા તો કહો તમે હેડો, શું વાંધો છે?
પણ મને મારા ભાઈ રમતે નહીં આવડતું.
એટલે એ તો અમે શીખડાઈ ગયા, અમારે જે તમે રમે જા તો આવડી જાય.
હું અહીંયા જઈને ચમચમ રમ્યો.
એટલે અમારે ભલા તમે રમજો ને, તમે રમતે રમતે તમે શીખી જાઓ.
એટલે પણ મને આવડતું જ નહીં. ઓમ ઓમ હું હેડ આવડે મને ભાદરું ઓમ ની ઓમ ની એમ ભાદરો હેડું.
એ કણ બીજા રમતા કે ના રમતા પાંચ દસ મિનિટ અડધો કલાક જો પછી તમને ખબર ના પડે કે આવી રીતના રમે તો તમને ના આવડે યાર.
હા, એટલે એમ તો હું આપણા ગામમાંથી પંચાવન વર્ષથી જોઉં છું, પણ તોય આજ સુધી મને નહીં આવડ્યું. લે
આજ જાડો અમે ભેળા થાક ને આજ અમે તમને બસમાં આપણે તો આપણે કરશે પ્રેક્ટિસ રમવાની અને પછી જા.
હા હા એવું.
હા
અને તોય ના આવડ્યું પછી અહીંયા મારી ચેવા બધા મને વસ્તી ચેવી હશે હે?
અલ્યા કશું ના હે યાર, અમે નથી બેઠા. અને આ તો
પછી મારા ભાઈબંધ મને શું કે યાર, મેં તો કીધું કીધું એટલે રહેવા જો, મારા કોમ છે.
હા
એમ તો કેવરાય નહીં કે આવડતું નહીં.
ના એમ તો ના કહેવાય, તો આબરૂ જાય.
હે, એમ તો કાળુભાઈ કેવરાય નહીં.
ના કેવરાય.
એમ તો આબરૂ જાય.
હું તો ઘણો મસ્યો કીધું, હું તો બોના બતાવ્યો કીધું મારે આ કોમ છે ને મારે આ કોમ છે ને, પણ ના મને તો શોગન આલ્યા.
હમ તો હવે તો જવું પડશે. અને તે પેલા કમા ભાઈને લાલા પેલા કમા ભાઈને કીધું ને પેલા રખો ને તો હાડો એને તો પછી મારી એ તો પેલા રસ્તામાં જ રહી શકે.
જાવું તો પડશે, પણ હવે કરું તો કરું છું. અલ્યા એને કોઈને કીધું નહીં. અરે નહીં હોય તો એને ફોન કરશે.
અત્યારે ફોન કરો પડે એટલે જઈશ રસ્તામાં તૈયાર થઈને રહે.
તો બરાબર છે, પણ મને આવડતું નહીં એનું શું કરવું?
એટલે આવડી જાય યાર, શું આવડતું નથી? આવડતું શું કોઈ શિષ્યન કોઈ બધા આયા છે ઉપરથી તો તાણે તો પછી શું કેમ બી આમાં ચો આવડે?
શિષ્યન તો કોઈ આયા નહીં, તો તમારી વાત સાચી છે, પણ એ
અમે તમારે બરાબર અમે જા તમે રમશો આમ.
હવ તમારે ચડી ચડી આમી.
હા
વાત તમારી કાળુભાઈ હાસી છે. લોઢાના સણા ખોલ્યા નથી સવરાતા.
એટલે અહીંયા લોટાન થાણા ના કેવરો યાર, ઈ છે આ લોટાન થાણા રમવું છે, જેવું આવડે એવું રમવાનું.
હા, ઈ જો ઉડાન છે. અરે
એ તો ના આવડતું હોય એના હારું મારા ભાઈ લોઢાના જ સણા છે.
તો જેવું આવડે એવું રમી લેવાનું.
આ
માતાજી કોઈ એમ નથી કહેતા તમે સારું રમશો તો જ, જેવું આવડે એવું રમી લેવાનું.
પકાભાઈ હોય વાત તમારી હાસી છે, પણ વસ્તી બહાર ગામમાં આપણે જાવું, વસ્તી કેવી હશે પછી
બે કોટા ફરી લેવાના એવું લાગે તો કશું ના યાર. વસ્તી વસ્તીને ખબર છે કે અમુકને ના આવડતું એમ કે બધે થોડુંક જ ઉપરથી બધા કોઈ પેલા સીસી ના છે
હાથ ને પગ ભમાવાના, બીજું કોઈ નહીં.
હાથને પગ જ ભમાવા,
તો પગ ઉલારો
હા, બીજું શું હોય?
ગમે એમ ભમાવો તો
હાથ ભમાવાના.
ઓમ શરીર હલાવવાનું.
ઓમ આમ શરીર હલાવવાનું
હા
હા, બીજું કોઈ નહીં.
એવું.
હમ પણ ઓમ પાછ પેલી માતા આવે મત થાતો પાછા.
હા,
હા
મેં કે ચિયો કે આ ધૂણવા આયા છે રમવા.
હું. કે એટલે ત્યારે પછી તમારા ભાઈબંધ કોઈ ભૂવો બીજા થઈ ગયું તો પાછું વગર પૂછ પાડવા આવીએ આપણે, પછી આવડે એવું બધી.
ના, એ વાત તો સાચી છે તમારી, પણ કરવું તો કરવું છે.
હમ પણ આમ તો તે ભોપો શક પાછા.
હવે એ વાત તો તમારી સાચી.
હે, આ તો વાત વીહરી ગઈ તે ડોશી તમારા ખડા ધડા છે.
ડોશી મારે ખડી ધડક. હા, ડોશી મારે ખરા ધડક.
હાકોટો મત કરતો ને કાશી ડોશી.
ના, અત્યારે ના આવે.
આ તારે આપણે શું છે, ગરબે રમવા જવું છે, બરાબર છે?
હમ
ડોશીને બરાબર ના પગે લાગો પરા અને કે હે મારી મને આવડી જાતું, એટલે કમ્પ્લીટ આવડી જાય.
હા, આવડી જાવ.
એક વાત
એટલે મારી જ ન કેવરાય, મારે ડોશી કેવરાય.
આ તો ડોશી કીધું
એક વાત કહું
હા, મારી છે કેવરાવો.
તો ડોશી કીધું.
હા હા,
એક વાત કહું, ડોશીને રમવાની ઈચ્છા થાય તો ગરબી.
હા, તો ડોશીને તો રમવાની ઈચ્છા થાય ને તો તમને આવડી જાય.
હા
એ તો પણ ડોશી રમજે.
હલવાઈ જાય, હલવાઈ જાય.
હે ના, તમે નહીં હાલ તો ડોશી રમજે.
હા.
તમે બધા હલવાઈ જાઓ એમ ને?
ના હાલવાઈ જાય યાર, તો ડોશી રમશે તમારે.
હે ભગા ભાઈ, શું કરશે તો આશે બરા?
હા જા હા લ્યા, પણ પેલા ભાઈ તમારા ભાઈને પેલા ભાઈ કીધું હતો.
એટલે આ ચી આયા?
હા ભોળાભા, શાંતિ છે?
શાંતિભાઈ, ઓહો હો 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 હો,
મારો ઠઠારો શેનો છે આવો? હે,
આ નવરાત્રી ની તૈયારી કરી છે.
આવરા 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 આવરા
એમ
હા
રઘુભાઈ,
હવે કીધું આ
હા,
શાંતિ?
મારો તમે એટલે બે જણા ઓળખાતા નહીં,
નવા પેટથી ધોતિયો લાયા છે, કીધું રઘુભાઈ બે જણા કીધું હોજ ના ધોતિયો બોતિયો
મારા જીવન જેવો બધે લુગડા પહેર્યા હાથ તો લ્યા.
અરે અમે તો કાયમ પહેરે હતા, પણ આ તમે પહેરે નવાઈ ના લાગે છે.
પહેરીને રમવા જવાની તૈયારી કરો નોરતો શીખો.
આજ તો ઠઠારો
બદલાઈ ગયા.
ગામમાં રમવા જવાના.
કર્યો હે.
મારો જબર જ સારું છે ને, આ તો ગામમાં રમવા જવાના.
ગામમાં કીધું ધોતિયો બોતિયો પહેરીને રમવા જવાના છે.
આ તો નહીં કહેતા પેલા ઉડું ઉડું ઢાળ ધડ્યો.
ઉડું તું ઢાળ દેજો.
કેમ?
આજ આજ તો હોજ ના જોવા રમવું છે આજ તો ગરબે.
હા, એટલે આ ભાઈબંધ નો ફોન આવ્યો હતો.
આપણે કાળુભાઈ પેલો મોસલ આવતો.
હમ
શું શું કીધું ભાઈબંધ નો?
વાલજીભાઈ અને ગેમરભાઈ એનો ફોન આવ્યો.
વાલ ગેમર ભાઈ નો ફોન આવ્યો હતો.
હવે એમાં એવું કીધું છે કે તમે આવો ગરબે રમવા હોય, અમારે કે નવરાત્રી જબર થાય છે.
હમ હમ
હવે હું તો ઘણો મસ્યો છું, કીધું કોઈ ભાઈ આપણાથી નવરા એમ છે નહીં. કીધું હું તો નવરો નહીં,
હા.
તો જબ્બર ઓકળ્યા છે, શોગન ને બોગન આલ્યા છે.
એટલે અરે શું કરે ખબર છે યાર, બી છે કે યાર મને રમતા ના આવડે. એટલે શું છે યાર, એટલે રમતા ના આવડે યાર.
એટલે રમતે ના આવડે છે એ રમવું એમાં શું છે?
તો તાણી
કોઈ બધા અમે શીખીને આયા
તો તાણી
તમને તો આવડે છે, તમે તો રમો છો.
તો પણ મૂલ હાલ આવડે છે, પેલું નતું આવડતું તારે અમે ગયા તા છે કે રમવા કોઈ સપના સપનામાં અમે શીખી ગયા.
હાલ આવ. હા, રમવા જાય તાર શીખ્યા છે કેમ ને?
ના ના, એ તો વાત સાચી છે.
હા, તો પછી તમે મોય રમવા બેસો તો જ આવડશે, ના તમે રમવા નહીં બેસો તો કદી નહીં આવડે.
તો પછી
કોને ના આવડતું?
થોડા બધા
આ બેઠા ને કંટાળ.
હા, ધુળામાં તમે આવડા મોટા રમતો આવડતું તમને
તો તાણી
એટલે કોઈ દાડો ભાઈ રમ્યો જ નહીં,
તો શું કર્યું લ્યા જિંદગીમાં તમે?
એટલે તમે જિંદગીમાં રમતે ના શીખ્યા.
નથી શીખ્યા એની તો તાર ચિંતા છે
અરે રે,
એટલે આ તો શું આ સોમાહું આવે ને સોમાહું
કે
મને લાગે અરે અરે ડોશી બે કોઈ નોય રહ્યા છે પણ કંકોડ વેણી ગાધા છે,
એટલે બસ કંકોડા ચડી પડે પડે. હમ બસ
હવે અમે તો કંકોડ જ જાણી ખાધો છે.
બીજું કોઈ નહીં. કંકોડ જ વેણે તમે ના રમતે કેમ ના આવડે એટલે આટલી ઉંમર
તમે તો રમી રમી ગામમાં રેત જાણી કરી છે, એ દેખાય છે અમને.
ઓટો મારો હેડજો, લેડજો ઓટો મારો હેડજો, લેડજો ઓટો
તો
એ હેડે ને હેડે સાધન તો એકલી ડમરી ઉડે છે, એટલી
મારો.
અમે અમે તો ધ્યાન
રેત તમે જાણી કરી છે રમી રમી.
લે હાડો લેડો, અમે તને બતાડો, લેડો શીખવાડ હાડો.
કરી જ છે કે અમે જ કહો છો કે અમે પાડો આ નવરાત્રી છે એટલે રઘુભાઈ
અલા શીખવાડ હાડે કોટા શીખવાડા
શીખવું તો નહીં.
અમે મારવા તો
પર ના કહીયા કોનું
ના ના, શીખવું તો નહીં.
અમે રઘુબેન બે બેઠા હતા બપોરે, એટલે રઘુબેન બે એને વિચાર કર્યો કે ગોમમાં નવરાત્રી છે, કોક નવું કરવું છે.
હા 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 હા
રઘુભાઈ કે શું મૂકો, આપણે બે ધોતી લેતા અને ધોતિયાને ખમીસ પહેરીને આજ તો કીધું હોજદાર રમવું છે, બૂમ પડાવી છે,
હા હા
મજા આવી જાય યાર. શું અને યાર ધોચન આ તો આપણે ધોચન ખબર વગરનો આદમી ના કમવા લાગે છે યાર.
કીધું મજા આવી જાય વસ્તી જોવા. તો હા
તો હવે એ તો બધું ઠીક છે, પણ આ આપણે બધાને બોલાયા છે.
હા, આજ લાગે છે ને અમે આદમી
બોલો હાડો, શું કરશે કો?
આમાં બોલાયા છે.
જવું પડશે.
મેં તો વાંચ કીધું કીધું હવે ભાઈ ફોન કરો કીધું કમા ભાઈ એને, પણ આ વળી તમે આવી ગયા એટલે સારું કર્યું કહો અમારે.
બધાને આપણે ભાઈ એમ બધાને બોલાયા.
એટલે અમે તો ગામમાં રમવાની તૈયારી કરી છે. અમે તો આવું તો વિચાર્યું
ના
એટલે પણ ગામમાં આપણે કાલ
નતું.
ના, હારું
રમે,
અમે તો અમે તો આવું વિચાર્યું નતું કે બાર ગામમાં અમને મોકો મળશે રમવાનો.
જાડું ગામમાં રમશે એ હું રમશે? હા, તાણ પછી
અમે તો આવું વિચાર્યું નતું, પણ હવે તમારા ભેળા અમે આવશે, હવે કાલ રમશે ગામમાં.
હા,
ગામમાં આપણે કાલ રમશું.
હા હમ અમે તો આવા
ગામમાંથી આઠ એમને નોમ બે દાડા બાકી છે ને.
તો એમ કરો, આપણે સાધનનો કોક વેત કરો,
લેહાડો હેડ છે. હમ
સાધન નો કરો ભાઈ.
બરાબર? ગાડી લઈ જાય ને
સાધન તો હબળો હું લઈને આવ્યો પેલા લાલાભાઈ રિક્ષા.
એવું તમે લઈને આવ્યા?
હા, હું લાલાભાઈ ગોમ ગયા મને આલીને ગયા હતા, મને કે રાખો બે દાડા છે, મો મોકલ લઈને આવ્યો.
હા,
તો હેડો, અમે તો તૈયાર છો.
લેહાડો તો હાડો, લેહાડો તો હાડો, ખોટું મોડ કરો.
લે હાડો તો.
આપણો ભાઈ એમ કીધું છે બધે
અને પેલા ભૂરાભાઈને ફોન કર્યો ને?
એટલે હવે ભૂરાભાઈને મેં ફોન કર્યો હતો, પણ ભૂરોભાઈ એમ કહેતા હતા કે તમે જાતા આવો.
હમ હમ દીપક હમ
અને
પછી હું જબર ઓકળ્યો કે એટલે પછી કે ના હોય તો કે હેડો
હમ
એક વાત મૂકો તમને, મારે ખાસ મિત્ર રાભોભાઈ તક લઈ રહ્યો છો કે નહીં લઈ?
કે. ના ના, તમારા ખાસ મિત્ર તમને ઈયન વગર નહીં હું જઈ, તો મને ખબર છે.
અને કે યાર મારે યાર ખાસ મિત્ર રાભોભાઈ
ના
ના એટલે
જોવે.
ના, તમ તમને ઈયન વગર નહીં હું જઈ.
રાભાભાઈને કીધું છે બધાને, બધા ભાઈને જવાનું.
એના વગેરે મેળ ના પડે. અત્યારે હું આ લુગડે પહેરી ફોન જ કરવાનો હતો, કીધું રાભાભાઈ ગામમાં બોલાવો.
ના ના આપણે બધા
તો પાસે તમે રાભાભાઈ ને ગાડા આવે લેવરાયા છે,
રાભાભાઈ ને લેવડાવે જ છે કે
લેવરાયા છે.
અહીં બધા ભેળા જ હતા લેવા.
હવે રાભાભાઈ નું કીધું
તો પણ રાભાભાઈ કેમ
હા,
બૂમ પડાવવા.
બધા મેલ ના રાખીએ
તાણે રાભા ભાઈ તો બધા કદી ખતરનાક લુગડા લાયા છે.
રાભાભાઈ હવે કીધું તું આસ્તે આસ્તે આવ.
એમથી જેવા ખતરનાક લાયા છે
આ ને તમે પારસે તો કેવો ના હોય આવો લુગડા.
એવું એમ
પાછું
એમ
તાણ પછી
એકદમ રાભાભાઈ તો આખા અલગ.
તો કામ કરો તમે રાભાભાઈને કહો પરો કે આગળ આવે રા,
આખા અલગ લાગે.
એ તો રાભાભાઈ ને પછી ફોન કરો બરો.
આપણે રાભાભાઈને લઈ રહ્યા
લુગડા પર તો
બરાબર, એમ
ફોન કરો પરો તો આગળ આવીને
કોઈ મૂર્તો
એમ કરો.
ભારે.
નહીં મિલ્યા ને?
હમ
લુગડા પર મૂર્તો નહીં મિલ્યા ને?
તો
મોર તો મેલાતા છે તોળમ બગડી જાય
અને શું કર્યું ભૂરાભાઈ નું કોક તમે?
પૂરો એમ કીધું છે, મેં ફોન કર્યો તો કે ઘણા એમ ના ગુનો તુનો કરતા હતા કે મારથી અવરાય એમ નહીં, હું બહાર ગયેલો છું.
હા હમ હા ચેટો પડે છે
હા, બહાર ગયેલો છું.
હા
પછી હું જબર ઓકળ્યો, કીધું એટલે મારા ભાઈ બંને ફોન કર્યો તો આવું તો મારે નહીં, પણ કીધું આપણે બે ઘંટા ઘંટા કીધું તમે ભેગા આવશો ને તો કીધું મારે આમ થોડીક એમ જ રહે, મનોબળ રહેશે એમ, સમજ્યા?
હા જાવું એમ જ રે વાત મને
અને ભેળા હોય તો મનો બળ રે.
હા, કીધું મનોબળ રહે તમે આવો તો એમ, તમે ઘંટા કરી કે એટલે હું ઘંટા પેલો ઘંટો મોણો હોય ને
હમ ભેળા
સારું લાગે
તો હા મનોબળ રહે. એટલે પછી સારું હેડો તો કે
એમ એમ તો ભૂરાભાઈને તમારે જેવું છે પાછું રમવામાં તો માપે, હા, માપે જ આવડે, પણ તે તે રમે જ પાછા.
એને એમ
હા, એને તો કોઈ શરમ નહીં. તમે તમે ખોટા શરમો છો યાર, એવું જ રમવાનું
એટલે પણ
રમવામાં લે કોઈ
તો
હું તો જિંદગી
શીખવાનું ના હોય.
શીખી જવરાય તો.
જિંદગી
રંબા ઉતરવું તો શરમ રાખવી નહીં.
હમ એક ઓર્ડર ના આવડે, બીજા ઓર્ડર ના આવડે, તો તો
પણ આવડતું નહીં એનું હું શરમ તો ગતું આવડતું નહીં.
ભલે હાવ તમને હાવ તમને ના આવડતું.
પણ એ તો તમે ભૂરાભાઈ, તમે તારી પાપ લાવો રમશી બા ભૂરાભાઈ, એટલે તમે એટલે તમે તાકી દેજો કે એને કેટલું આવડે છે.
હા
પણ તમે કહેજો કે
પૂરો ભાઈ
તમારે ખાલી કોઈ રમવું નહીં, અમે રમાય ખાલી તમે જોજો, અમારે ભાઈને તમે ઠેકડું મારવા મળશો.
એના કરતા મને સારું આવડે છે. હમ
હે
હાવ
પૂરો ભાઈ
એમ
તાણ પછી
પૂરો ભાઈ રમે તોય અને ના રમે તો તમે ખાલી શરમ છોડી દો.
હા
તમે રમ આપો આપ રમતે આવડી જાય.
તમારે લુંજી લેવાની ના લેવાની હોય શરમ નું પોટકું બધું ભરવું હોય.
હોય લંજી છે. ના ના, શરમનું પોટકું કમ કરો.
તો જે લબડાવો પડે
હા
શરમનું પોટકું ના તો બોજી અને પેલા પર પત્ર પર પથારી
હા
કેમ
પહેર દો.
હા
થોડા મારી વાત સાંભળો. તમે જેટલી ઘડા શરમ શરમ છૂટી નહીં પડે એટલી ઘડા તમારો પગ છૂટો નહીં થાય.
તો બીજું શું કરો? શરમ નું પોટકું બોજીને મેલું હોય. હે
હું તમને
હા, તમે શરમ રાખશો એટલે કરતા તમને કોઈ
ગુંદરે મિલતું પરું.
શરમ નું પોટકું ગુંદરે વળતે
આવડે.
તમારા માનથી તમને એવું લાગે
લેશો.
હા,
મને શરમ નહીં લાગતી, પણ તમારા અંદરથી તો તમને શરમ આવે છે એટલે જ તમારો પગ નહીં ઉપર.
હા, પગ નથી ઉપડતો.
બાકી તમે
એટલે આ પગ તો
તમને તો તારા પેલા
તમે ખાલી
હમણાં જબર ઉપડે છે.
જોડે મિલી ગયું.
તમે ખાલી મનમાં એક જ રાખો, જે થાય થાય, આજ તો ભૂકા કાઢી નાખો.
પગ તો હમણાં પગ તો હમણાં કમાભાઈ તમારે પાટું મેલો ને તો એક ફેરે હા ગાડી નાખું એવો ઉપડે છે.
તો પછી
એમ ઉપડે એમ તો
એમ પગ
હા, એ
ઓય
ના ઉપાડાય ભલા મોણો.
પગે.
એમ તો કાંટી ડોસી ને પગ ઉપડે, પણ
ઓય
હા,
આ તો રમવા ઉપાડે.
ઓય નકર તમે એમ મત કોક પગ નહીં ઉપડતો, નકર એક પાટે હા કઈ નાખું એવો ઉપડે
ના ના, એમ તો
ના,
તો ભાઈ તો કે
પગ.
એવો ઊંધો પગ ના ઉપાડાય.
વસ્તી બધી પાડી ગઈ હોય,
ઓય
હમ
વસ્તી બધી પાડી ગઈ હોય, તમે રંબા ઉતરો ને
હા
એમ તો તમે તમારા ડોશી ની જેટલે પાટું છોડે
એમ. હા,
ના ડોસી નહીં સોરી નહીં
નહીં છોડે એટલે તમને મને લાગે પાટું છોડવાનું વિચાર,
એમ તો પગ નહીં ઉપડતો.
ના
પણ ડોશી જ મારે હોય.
હા, લેબડે બોધીને મારે.
એટલે સમજાવો કે
એટલે
આ તો પણ
આબરૂ કાઢે ખોટી.
ઓય એટલે મને લાગે ઘેર થોડો ડખો છે, વાંચી
એ
હા
વાંચી ડૂસી ડૂસી કરી રહ્યા છે.
હા
ભાઈ પાટું ડોશી નહીં છોડે, ડોશી તમે છોડે છે.
હા, ઈ દઈ છે.
ખોટી આબરૂ કાઢે. હવે તો આપણે એમ કરો,
તમે રમતા તો હોના કોઈ ડોશીના હમત અને લ્યો હડો આપણે જાતા હો.
લો હડો.
લે હેડો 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 બાબુ, મને આવડતું નહીં હો પાછું કોઈ હતા
અને
ભૂરા, આપડા ભૂરા પણ ફોન કરતો બરો.
નહીં. ભૂરાભાઈ તો એટલે ફોન કર્યો તમે તો કેટલી
ફોન કરેલો એટલે શું
તો પણ ચેટલે ઉભા
વખત કેવું
તમે લોહી પી છો?
થઈ જાય એમ ડીસા છે.
ડીસા. હા આપણે અહીંયાથી હેડવાનું છે.
અને રાભાભાઈ તો મેં કીધેલું છે કે આટલા વાગે તૈયાર રહેજો એટલે ફટ લઈને ચડી ગયો.
હા અરે બાપા,
હળો પગમ કોકરા વાત.
રાભાભાઈ કીધેલું છે
હું કીધેલું તૈયાર હોય ટાકા ટાક ભમેડા ગયો.
એટલે એવું તમને શું ખબર હતી કે રાભાભાઈ ને અમારા બધાને જવાનું?
પેલા ઈયન તો ગામમાં રમવાનો હતો.
હા એટલે રાભાભાઈ મોની જાય
ગામમાં રમવા હતું કીધું તમે તમે હા તમે કીધું ત્રણ વાગે તૈયાર થઈ જાવ પહેલથી.
હવે ફોન ફોન હવે ફોન
એમ.
હા
કરી એમ કહો પરું કે આપણે ગામમાં નહીં રમવાનું, આપણે જવાનું છે બહાર, એમ ખાલી કહો પરું ફોન કરી
હા કોઈ
ફોન કરીને પણ કોઈ
ફોન કર.
કહેવાની જરૂર નહીં, ઉભા હશી તો હું હતો.
કહેવાની જરૂર નહીં લે.
લે હેડો.
લેવડો તા.
મારો મિત્ર છે યાર, મારા વગર કે જાય જ નહીં.
એવું એમ લેવડો તા.
હું આગળ
તમે રિક્ષા લઈને આવ્યા છો?
હું રિક્ષા પડે ને
લે હેડો તારે. એટલે હેડો કહો, આમ તો કે અમાર પગ જબર ઉપડે છે ને.
અરે તમે કાઢી મારી વાત મારા
હોવે
લેવડો. હા, એ બા રિક્ષા લઈને આવ્યા.
હવે હવે લે હેડો, લ્યો બે દો હેડો.
એક કામ કર, તમે રિક્ષા હાચી લેતો.
લઈ રહ્યો ને લ્યા તમે.
અલા અલા, તમે લઈ રહ્યો ને યાર.
એટલે મને નહીં ફાવતું લે.
અલા અલા, લઈ રહ્યો ને યાર, તમે યાર જૂના ડ્રાઈવર, તમે લઈ રહ્યો.
એમ કરો આપણે આ લે હેડો તમે આવો.
એટલે કમાભાઈ ના
એટલે
એમ તો લે પાછો
એટલે કમાભાઈ આશી તો કહો વાંધો નથી.
અલ્યા દુનિયા હોવે
હું એમ તો પાછો ડ્રાઈવર છું પાછો.
ઓવે.
ખબર છે અમન.
ઉડે તો ને કે બાવળી એમ ઘા.
હા, બે હતા
હા, મારો શું જબર વાતો જબર બોલે છે.
લડો બે ભાઈ, પેલા
હા
ઉડે તો હા નક્કી બાવળિયામ કા.
બે તાળ પછી થોડા બધા બેસી જાવ બસમાં.
એ એટલે આ તો મોય કેવું પડ્યું છે.
લટી જાય રિક્ષા.
ઓવે.
થોડા બધો આગળ જાઓ.
આવરા
હવે છે કે ખાલી.
હા, હડવા
હડવા લે હડો.
એ લાવ રાજ તાળ દો બસમાં કોટા ના પડ્યા.
હમ હા,
જોડાભાઈ, તમે તાર ભાઈબંધ કરતો પાડ્યું છે ને?
અલ્યા મારો ભાઈબંધ છે, મેં ઘરના ભાડે હોય એવું બને ખરી?
એવું એમ?
હા,
બીજે લઈને ચો ના જતા.
તું પાછું બીજે ચો લઈને ના જતા.
અલ્યા ના લઈને જાઉં બીજે.
એવું એમ?
હા,
ભાઈબંધ નબી છે,
અરે વાત છોડી મેલો.
એવું એમ?
ગાડી નાખે હો.
અરે ભૂકા કાઢી નાખે એવો.
લાઈટ બીજે જોરદાર બધા આયોજન તો સારું છે, આયોજન તો જોરદાર થાય, મસ્ત આયોજન કર્યું છે, જોરદાર.
હા તો જો હેન કેવું આયોજન કર્યું હે જો. હે નવરાત્રી જબરદસ્ત
કાઢી નાખ.
જોરદાર.
એમ ને?
હા, જોરદાર આયોજન.
શું કેવું તમારું?
બાજી આવે, મહેમાન આવી ગયા છે બા.
વાત સાચી, મહેમાન તો કઈ આવી ગયા અહીં.
હા હા હા
અને હું કહું ગટુ, તું આપડે માતાજી મંદિરે જઈ તૈયારીઓ કર બધી.
હા, હું એટલે કે તૈયાર કરી, તમે આવો.
હા હો.
હા,
અલે મહેમાનો આવી ગયા છે, નાચવા પડશે વગે આપડે.
હું કહું, હા, તારો પછી જ તો તારા આપણા આયા છે,
તાના આપડે ગોમની આબરૂ રાખવાની હે.
રાખી તો પૈસે જ તો બોલાયા કે વાલજીએ.
એટલે વાલજી આબરૂ નહીં રાખો તમે.
તારે રાખવી જ પડે ને, તું બોલાયા તે આપણે.
અલે ગમે તે તમે માર ભાઈઓ ખરા કે, એટલે અમે સંભાળી લેવા, ચિંતા છોડો તમે તાર.
વાત સાચી છે.
અરે તારા મહેમાન અમારા મહેમાન જ કેવો હોય.
હા હા, હેડો.
હા,
વાત સાચી છે.
લડેલા વાતો કર્યા આવા. લડો જલ્દી, તારા રાજુનું ભાષી.
બસ સ્ટેન્ડ તો આવી ગયા તા એમ કેતા હતા ફોન માં.
ઓહો, હા, બેઠા છે એમ કહેતા હતા.
હા બરોબર.
વાલજીભાઈ, શાંતિ છે કે?
હા
મજા
મજા મજા આવો.
આવો.
મજા મજા આવો.
આવો આવો.
રામ રામ. શાંતિ તમે આયા એમ?
હા,
હા, બેસી યાર આયા.
આ હેડતા આયા છે.
અરે તમારા જૂના વાહમાં રિક્ષા મેલી, તમારા જૂના ઘરે સાધન અહીંયા મેલ્યા અને પછી અમે તો અમે ઘર તો ભાળેલા હતા એટલે પછી હેડ્યા અહીંયા.
હા હા, તાનું તો લેતા આવીએ તો બેસી
ના ના, સારું કર્યું તમે આયા અહીંયા.
લડ હવે મંદિરે જઈએ માતાજી ને. હેડો.
ના
દર્શન કરીએ.
તકલીફ બકલીફ પડી નહીં કે?
ના ના, કોઈ તકલીફ પડી નહીં.
હા, અને આયોજન કેવું છે?
અરે જોરદાર, કોઈ હાસો હાસો
આ વાલજી નું આયોજન છે. હા,
સારું નહીં, મહેલામાં બધાને ભેગું હે, સારું ના ગણાય.
અને હાલ તો મારું ગણાય કે
હાસો.
તું આ કાલ મારું કહેવાય.
અરે તમે મારું તારું કઈ વળગાઈ નેઠા પડશો હમણાં.
ના, એ વાત સાચી છે
ઓલે હા,
હા
તમારી.
લડાકા નહીં લેતી ભાઈઓ.
એ ચપ્પલો કાઢી દો બધા.
હા હા, ગાડી દો.
તો દર્શન કરો મંદિરે.
લે હડો હડો.
ચંપલ તો ઘાટો પર.
બાબુભાઈ, દર્શન કરો દર્શન. હું કહું આજે મહેમાનો ગબ્બર તો બતાવીએ આપણે ચો બનાવ્યો ગબ્બર.
હા, ગબર બતાવીએ ને. હા
લડો.
આ વાત સાચી. અને મારા મહેમાન પેલા રહ્યા ને ધુળોભાઈ, એમ બતાવજો પેલો પાછો.
વો હો
અરે મારે એક્શન ભાઈ આવ્યો, રાભુભાઈ જો ચો છે? આ આવ્યો છે એક્શન.
ઓહો,
મેચિંગ મેચિંગ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ કે ભાઈ આગો.
લે રાભુભાઈ, કેમ ગોતી એમ આવતા.
લડવા ધ્રુવભાઈ.
મહેમાન, આ ગબ્બર જુઓ.
લેડો ગબ્બર બતાવી દો તમને.
ગબ્બર નું તો ઠીક છે, પણ આ બે એને ભાગડી મેચિંગ કરી છે.
હા,
જોરદાર.
અલે આ મને તો આ બધા ગમો ગયા કર કે ગેમરજી એકલાને જ કાળી પાઘડી હોય.
હે હા, આ જો
મળ્યો કે માથાનો માછા છે પણ અમારો.
હા હા,
અરે ગમે તે માછે તો માથાનો મળ્યો કે માછે એક જેવો જ હોય કે તો પછી
આમ તો એ વાત સાચી છે, બે કાળી વાઘડી ના એટલે.
હા, સાચી વાત ને.
હા, આ જો
હેડો ગબ્બર બબ્બર જોવો તમે.
કોપી કોપી.
લે હાડો.
મારું જબર બનાવી દો ભાઈ.
આ ગબ્બર જો ચડવો ગબ્બર પર
ના ના, વાલી જોરદાર બનાવી દો.
ના ના, તમે કીધું એટલે આવી ગયો.
આવી ગયું.
ચડવો આમ થાય ને આમ થાય ને આમ થાય. અરે હા, કોને કભી ડીપી કરંટ આવ્યો તો
હવે
અલ્યા હા હા, ધાગો ના કરતા અલ્યા.
આવે કરંટ.
જો પેલો ફુવારો દેખાય, ફુવારો.
અને અમારી પાસે ડીપી ની ખબર નહીં, હમણાં તરત અમે સોટી છે ને.
ઓ જોરદાર છે હા,
હોવા.
હા, જોરદાર હો ભાઈ, જોરદાર,
જબરું બનાવ્યું હો.
ગેમાજી,
કોઈ ઘટતું નહીં.
હા ભણો.
રેલવે ઊંધી પડી યાર.
અરે હમી કર, હાથ બાબો કે હમી કરજે,
મસ્ત ગાડી છે.
પાડદો લ્યા, પાડદો હોગડી ના હેડે
હમી કરજે તું. અરે આ પેલું આ પેલું જો જનાવર આવ્યું રેલવેના પાટા ઉપર, ઊંધું પડ્યું છે.
એ ઓ લ્યા, ગાડી
અને હેલિકોપ્ટર તો જોઈએ, હેલિકોપ્ટર.
આપણે આપણે બેસો બેસો.
કે હે લે હેલિકોપ્ટર.
હા, આ પેલું રહ્યું હેલીપેડ આઈ રહ્યું જો.
અલ્યા હવે લ્યા, મેં કીધું કે છે હેલિકોપ્ટર.
ગાડી પલટી થઈ ગઈ.
એટલે ગેમરજી,
હા બેન,
જોરદાર આયોજન કર્યું છે ભાઈ.
આ હેલિકોપ્ટરમાં આપણે કઈ બેસ્યો?
અરે આપણે બેસ્યું કે હાલ બેહું હે, બેહારું એનો.
હાલ ના, કઈ બેસ્યો તો હા
હા આગેવાન નવરાત્રી તેરી તમને હાલ દેવું રમેશ ગયું.
લઈ જ જાવું મારે.
હા, આમ કરી જાજો.
હેડો તાન હવે આગળ.
આગળ તો ગરબી નહીં રમીએ આપણે.
હા,
લે હડો, આપણી ડાબેલી બનાવીએ આપણે.
એટલે શું વાત કરો, દાબેલી બનાવીએ?
અલ્યા મને તો બહુ ભાવે, હેડો તારે.
તમારો ભાઈબંધ ભૂખાડ જ છે, દાબેલી ખાવા જવા હોય.
અલ્યા એવું ના કો, મારો ભાઈબંધ એવો હતો છે.
એ ગન્નો તે મારી જ કાપી.
હા
અલે હગોન તો એવું ના કહેવાય કે અમરજી.
અરે પણ ભૂખાડ જ છે કાર્યો.
અલ્યા ના કે હોય હતો છે મારો ભાઈબંધ આવો.
અલે ભૂક્કડ હોય તો આપણા ગોમનો તો આબરૂ ના લેવાય.
આપણી ઇજ્જત કાઢે, ઇજ્જત મેલાની.
અલ્યા તમારે તો આવું ના કેવડાય પરોણો આદત, તમારી શરમ આવે છે?
પણ તારે આવું કહેવાય પણ દાબેલી નું.
અલ્યા તમે સમજાવો યાર, તમારે આ ભાઈને સમજાવો.
અરે આઈ જા ચેક
એ તો હરાઈ હેડો, આપણે દાબેલી શીખવાની છે.
ના હેડો તારે.
પેલું બટર મારી નોમ ઘસું.
હા હા શેખ ને
મસ્ત એક નંબર દાબેલી હે.
અરે મારું નામ ઘસવાની છે.
છે છે
શેખ ને શેન હા
અને તમે મને ઘસેલી જ ખવડાવી છે.
શેન ભાઈબંધ શેન.
લે હેડો ભાઈ. અને આ વના ઉપર ઘસી દો, વના ઉપર.
હા બટ
કોને બટર કહેવાય?
તિરુપતિ તિરુપતિ.
અલે આ તો તિરુપતિ નીકળ્યું.
બટર કેવા
તેલનું ડબલું હે.
ના ચાલશે. હેડો.
બટર તિરુપતિ નું છે.
અલે હેડો હેડો આઈ દો.
ના હેડો હેડો.
જો આપણા બધી તૈયારીઓ.
આ જો તૈયારીઓ.
વાહ ભાઈ વાહ વાલજી વાહ, એ તૈયારી કરી.
આ લખો છે
હા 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 ભાઈ
મહેમાન, એ મહેમાન
શેન પુરા ભાઈ,
કરો તમારા ભાઈબંધ કરો ભાઈ.
પણ આ તો તમે મોડું કરાયું, પેલા આવ્યો જ ને.
બરાબર. આ તમે જુઓ તો ખરા દાબેલીનો મસાલો.
હા હા જોરદાર મસાલો.
અલે આ લાલ લાલ શું છે કે?
મને તો માવા જેવો મસાલો દેખાય, માવા જેવો.
એ મહેમાન, આ કારીગર રી કે નહીં રહોડાના?
હા
ખરા કારીગર
રી કે ના?
અરે સે કેમ નહીં શેખ ને
એક નંબર રહોડું બનાવી છે છે.
એક નંબર
શેન તો પછી
હા, અને તમારે કોઈ બી રહોડું જોતું હોય ને તો
ખરા કારીગર.
હા
આની એક વાર ક્વોલિટી ચેક કરીને પછી કાલે બોલાવજો.
હું કહું આજે
એવું એમ.
હા,
હવે લઈ લો, ચા પાણી કરાવીએ હેડો.
લેડો ડાયરેક્ટ ચા પાણી પછી બપોર આપણે હમણાં આવીએ મોડા દાબેલીને રાત તાળ વાળીએ, મજા લઈએ.
બનાવી દો.
આ બધા લઈને આવું તો આપણે બે જણા એકલા આવશું.
આપણે આવશો.
અમે તો
લેડો
હા, ઘેર ચા બા મેલો, નાસ્તો કરાવી લો હેડો.
હા એ તો બધું ચા નાસ્તો બધું.
ના મોર થોકા પણ હવે
અરે આટલો તો મોર શું હું એકલો.
આ મહેમાન આવો મહેમાન.
બેહો બધા.
હા મારો આવા માછે રાજભા તો દ્યા. એ માછે આવો આવો આવો
હા આવડા લે આવડા.
બેહો બેહો બધા બેહો.
એ આવડા
પેલા મોટા બેહારો.
આવો આવો.
બેહો આગેવાન બેહો, તમે બેહો. તમે યાર મોટા, તમે આગેવાન બેહો પેલા, તમે મોટા હો.
બેહારો બેહારો. હમણાં પડી જાઓ બહાર.
એ વાલજી, તું પાણી પર બેસે માં મોટર મત બેસે.
હા અરે નહીં બેહો ભાઈ, લે આ પાડી પર બેઠો.
અલા બે અવાજો કશમ એમ કરો હો.
હા, મહેમાન જ મોટર બે આય.
બેહો બેહો.
અલ્યા ગેમરજી, અલ્યા અમન તો તમે પેલો ભોય બેહારશો તોય બેહી રહ્યો.
હા બેઠો. એવું હે?
હોવા અભડ્યો. અને અમન તો કોઈ શીખી નહીં મોતાની.
હા, અરે બેહી જા કરવું હોય મહેમાન આગળ.
અરે લે, અરે અરે બેહી તો વાત કરો.
અરે ના ના, અરે વાજી અરે આવો આવો.
મહેમાન બેહવા દે, બેહવા દો.
અરે વાહ, અરે વાજી
બેહો તમે.
હા
બેહો બધા.
તમે આવો.
ના બે બે ના
અરે અરે
ચાલશે.
ના ચાલશે, બે બે.
આવો આવો. અરે
બેહો બેહો, મારે તો ઘર જ છે
અરે
અરે બેહો બેહો.
બે વાંધો નહીં.
એટલે આગેવાન તો આગેવાન ને તો ઉભા રાખ્યા તમે.
હો, શાંતિ.
અરે આગેવાન તો હતો ઉભા.
આગેવાન, હવે એના પગ ઉપર આવરા.
ના ચાલશો તો અમારે તો ઘર જ છે એટલે વાંધો નહીં.
અને તો મારા પગ ઉપર આવરા.
હા, એ વાત સાચી.
તું તો ગયડો હોય, ભાજી ભાજી વચ્ચે વચ્ચે પછી ડોક્ટર છૂટી પડશે પણ
ના ના ભાઈ.
હવે વધાય નહીં જોડાય ને.
અરે ડોક્ટર હું છૂટી પડે.
ગયડાનો ના થાય ખબર હે ને?
હા, હવે વધાય ના જોડાય ભાઈ વાલજીભાઈ, એ વાત સાચી.
હાચી મહેમાન.
હેડો ભાઈ, ચાલશે નહીં યાર.
આ તો યાર ગયડા માણસ છે, પેલો આગળ જે ગાધેલો ખરું કે જૂનું જે
હા હા,
હા
આ મજબૂત છે ટોટિયા.
તમે વાતો ભાગો ચા બા મેળવવાળા મહેમાનો માટે.
લે ભાઈ, ચા બા મેલજો ભાઈ. આ મેલ દે.
આ ડોશી આ કે ના ડોશી તો છે તમારી ડોશી રમવા જઈએ છે રમવા.
હા, ડોશી ની આપણો છોકરો હશે તો મેલજે. હા,
એ નાચણ બહુ શોખીન થાય ને તમારા ડોશી. આ વાજી તારો ચા કેટલો રહ્યો?
અલે ઉભા રહો, ટોકો પાડું મારા છોકરા. એ છોકરા, અલે હેડ કે હેડ, કેટલી વાર?
હેડ હેડ તને
મારો છોકરો માથા મારે લાગે.
માથા ભારે.
કેવા ખોટા
આમ તો ભોળો ભાવ ખાલી દેખાય ગુડ્ડા જેવો, આમ ભોળો મસ્ત માણસ છે.
એવું.
હા
બસ બસ બસ, ખાલી દેખાવનો ગુંડો હે, નકે
હા,
હા દેખા
ભોળો હે.
આમ ભોળો.
બોલો.
એવું એમ ઓમ ભોળો હે.
હા.
હા, હારું.
હું કહું મહેમાન, આ વાલજી છોકરો ઓઢો તો દિશા મેં તો જોજો.
હા, ના ના, જોશે કન્યા તો આમ જબર.
પોત્રી પોત્રી વરનો થયો, હજી આગું નહીં થયું.
શું વાત કરો?
ના ના, આમ તો અમારે છે, તમારે છે ને એવો અમારે મોયે એક છે.
તો એક કોમ કરીએ આપડે, તમારો અમે આ બાજુ જોઈએ, અમારા માટે આવો, આના માટે તમે એ બાજુ જુઓ.
હા હા, તો કહો તને હેડો તો એમ કરશે, હેડો.
આપણે એટલા બદલી કરી દો.
તન તમાર ચિયો છે એવો વઢો?
એ માસી
આયો.
તાર પાસે
અમારા છે
હા,
આ તારે જનપણ અખંડ ઓઢો છે તારે.
અખંડ ઓઢો, અખંડ ઓઢો બંબચારી
આ મારા છોકરો પોતરી બંધ થયો પાછો.
હા, એટલે અમારે
આમ ભાઈ જો, અમે આવો છો મારો હું પૈણાય લ્યા. તું તો કાકા કોઈ પૈણાવી નહીં. અલે કાકા આગેવાન તો ખોટી આગેવાની કરવા જોઈએ.
આગળ વાત કરો આગળ.
અલ્યા હું જવાબ કીધું તું કે હું તો હગો લાવું છું, કીધું કે મહેમાનો ના, પણ તાર કાકો ને માનતા નહીં.
મા કાકા તો માથા પિયાલો માર્યો હમણો.
હાલ ના હાલ ના મહેમાન આગળ ના.
આમાં તો ઓઢોના સરદાર છે રે.
ઓ બે મા કાકા, તમે શું બોલો હો?
અમારે બે એ પેલા બાજુ મારે મૂરખ સરદાર છે તો એ ઓટો છે.
હા બસ રાજ રાજ.
પેલી વખત બાકી છે, આવજો.
બે મા કાકા, તમારે નહીં પીવું? આ પાવો એ નહીં તમે જો.
આખી ટીમ છે.
આપો પીવો નહીં, હા
આર્યન અમાર
હું જેવો ચા કોણ પીવે?
એવું એમ.
વડા ગેંગ ને સરદારા.
હા,
અરે આ પિયર બકરી નો ચા છે.
બકરી દૂધનો.
બકરના દૂધનો
હોવા
હવે હા શું
બોલતે નહીં આવડતું તું.
ભાવ ખબર હે
હા શું છે?
હા શું
આ છોકરાની જીભ છે લપસી
મહેમાન ઈયોન ઉંમર થઈ કરા કે એટલે
હા
ઉંમર છે એટલે
મગજ થોડું ઓછું હેડે બિચારો.
ના દોત નહીં એટલે પેઢા જીભ અટકી જાય એ ગયો.
તો હરી જાય હરી જાય એમાં.
ના ના, પેલા બોલતા મારો વાયરો ભરાઈ જતો હોય છે.
હા વાત સાચી, વારો ભરાઈ જાય.
હવા લપસી જાય.
લાગે.
હવા પડે હવા પડે મોટા.
હા
કાઢો ભાઈ.
અમે જીભને જો હોય
હવે બોલો.
જે લપસી જાય લપસી જાય, અમારે હાડકો ના હોય જીભને.
ગેમરજી, હું મારે એકલા લપસા, ઓવન નહીં લપસતી.
હા છે જબરજસ્ત વાત છોડી મેલો.
હા, આ તો વાલજી કહેતે કહેતે હું કી
વાહ
કે કાળો ભગત.
ના પાંચમો ભગત,
હા.
એ જવાનજી, કોઈને ચા બાચી નહીં મૂક્યા કે?
ના, ભેમા કાકા બાકી મીચાઈ.
બસ તાર.
હા, હજી ચોઈ જવાની છે, પૈણા ને ચોઈ છી લગાડ્યું તમે.
એ કેવું પડે લ્યા.
આ તો ઓઢોના સરદાર છે.
તો હું કહું, આપડા હાલથી મોનથી બોલાવો ને તો બધા હાલના છોકરો રહ્યા ને એ બધા એકબીજાને મોન આલીને બોલાવી એમ.
અલ્યા હજી તમે અમારી કણે આયા નહીં, ના કહો બેહી ના કહો.
વાત સાચી છે.
એ ભેમા કાકા માપનું ફેંકો.
એ આટલા પણ જો આપડે રહ્યા ને ગઈડી આપડે આડાઅવળું બોલો ને તો છોકરો હાલની પ્રજા રહી ને એ આડાઅવળું બોલે.
બોલે વાત સાચી.
આપડે એકબીજાને મોન આલો ને તો એ મોન આપે.
આ ભેમો કાકો, આ ભેમો કાકો તો મારા આગુ તોડાઈ ને કઈ મોનો પા.
લે અમાર છોકરો આયા નહીં નકા. અરે ના ગેમરજી ઉભી પૂછડી દોડી હોય.
હા, એ કરા પણ હું હાલું કહું ખબર હે? તમે નેનો છોકરો ને તમારથી નેની ઉંમરનો હોય એને ભય કરીને બોલાવો ને તો તમને વળતી બીજી વખત ઇજ્જત આલે.
પણ તમે કુના સમજણ આલો હો?
કારણ ઓને ખાવા ખોણે નહીં, ફુરવા વણે નહીં.
તો એ નહીં, તમે શું સમજણ આલો હો?
એટલે એવું ના કહેવાય, મહેમાનો બેઠે બંધ થઈ જો.
પણ એ ચો બંધ થાય
એ આગેવાન, આ આ બોલી કેવું તમને ખબર? હાલ કેવું બોલ્યા કે વઢો રે, એટલે વઢો નહીં રહો ભેમલા, પૈડ્યો પૈડ્યો હોય.
હા,
એ મોનલ મોનલ તો ભેમો કાકા હું કી પેલા વભળી તમે હોભળ્યું તો મેં ના કીધું પાછળ ના.
એ તારે તો વિવાહના ઢોલ વાગશી.
હું કીધું?
ઓન તો સાયકલ ઠોકી હતી ને તે વળતા આયા જ નહીં હજી.
હા,
પૂછો હમાતા લેવા આયા કે નહીં આયા હજી?
હે? ફ્રેક્ચર થઈ ગયું તો અહીં આવો.
ઓલા હું વખ કરી આલું.
ના ના, નહીં કરવું, થઈ ગયું મારે.
અલે ભાજી નહીં નોખું.
ના, તું ભાજીનો છે, તારું નક્કી ના કહેવાય.
રમતા હતા એટલે આયા નહીં.
ના થાય.
અલે કાળુ ભાઈ તમે તો કોક બોલો.
અમે શું બોલો, તમે બોલો રાખો.
એવું છે?
તારે બોલવા મોકો જ નહીં આવતા.
આજે લ્યો, આલ્યો મોકો, બોલો યાર.
કાળુ ભાઈ છે ને અમારે આમ ખતરનાક બોલે પાછા, બોલે તારે.
હા,
હા, ના બોલે એટલે ઘણા ના બોલે, અને તાર બોલે ને તાર ખતરનાક બોલે.
એવું છે?
હોય.
એટલે બીજું કશું નથી, ઘણા બરાબર છે.
લે ગેમરજી, આ વાલજી તો ગરગડી પાડે એટલે બધી.
પણ હમણાં ડોશીએ માર્યા હતા કે
એ આપણને ખબર, મહેમાન આગળ આપણું ના કહેવાય.
ડોશીએ માર્યા હતા કે કાળુભાઈ ને, એટલે વખમ ફોન થોડે વખમ ઢાઢ દુખે એટલે બોલી હતા.
એવું છે?
ચીડ હાથ દુખાવો એમ કરજો.
હું એટલે કહેતા નહીં
અલ્યા પાડશો થી તમે,
હે
પાછળ હલે છે.
બધા પછી હું કયો લાસા કરો છો?
અલ્યા એ તો હોય તો એટલે કેવું પડે યાર, આ તો આપડે ભાઈ બંધ યાર, કોકને કેવું પડે.
એટલે તમે હું ઘરના ઉઠીને ઘરનો સાવા કરો પરોણા વતી.
અલ્યા કોઈ સાવ ના થાય, કેવું પડે યાર એને.
તમારી ડાયરેક્ટ ડોશી ઉઠાય તો મેં કોઈ કીધું તું?
અરે ના કેવાય યાર, એવું કેવડાતું છે?
તમારો વારો આવે એટલે ના કેવરાય.
કેવડાતું છે તો પણ આ તો યાર બોલતા ના તો બીજું શું કેવું કહો?
હા,
તો પછી તારે એવું બોલું જ બરે.
હે તો અમને બોલત છે કે તો તમે દોડાયા મન તો
ઓય ડોશી ઓય હાવડી લઈને ચેડે પડી ને ગોમના ગોદરા સુધી ના મેલે.
હા, હાય હાય, આવું કીધું?
હા હા,
આપડા વાલજી જેવું,
એવું નતું યાર,
વાલજીન ભાઈ જ છીએ.
એવું નતું. અમે કેવું હતું ખબર, હું તને ડોશી પાકીટ માં પૈસા લઈને નીકળ્યો.
વાલજી ભાઈ
એવું હતું? આ એવું તો મારે.
ઘરમાં ઘરમાં ચોરી કરી.
ઈ નતું વાહન નતો ધોવાય એટલે.
સમજ્યા કે નહીં?
હાય હાય લે.
તમને ખબર નહીં, આ વાલજી કો ખાધું પણ વાટકો તું ના કે તે ડોશી છૂટું તો પેલું મારી તું કપામો
અલ્યા વાહનની વાત.
ઓ આ ગોબો રહ્યો.
તાણે આ જો ગોબો રહ્યો, આ આવડો મોટો ગોબો પડ્યો હે.
તાણે
બહુ મોડું આપણે જાવું નથી.
બસ હવે હેડા પર વાલજીભાઈ, હવે તારે અમે રજા માંગીએ હો.
હા, એટલે રજા પસંદ માંગો, મારી વાત સાંભળો.
ગરબે હા
અમારે પેલી દાબેલી બનાવી નહીં ખાવાની તમારે?
દાબેલી તો ભાઈ તમે અમે ખૂબ ખવડાવ્યું છે અને તમે કીધું એટલે આવી ગઈ. હવે દાબેલી ખાવાની જગ્યાએ નહીં, બરાબર?
સારું હેડો.
હવે અમને રજા આલો હો.
હા હા,
મહેમાન, હું કહું, હવે બની ગયો તો ખાઈને જો તમે તાર.
હવે આગેવાન તમે કીધું એટલે આવી ગયું.
ના ના, મોડું થાય. એ રોડે પાછું એક દિવસ આવશું.
હા, મોડું થઈ ગયું છે બરાબર.
તમે કીધું એટલે આવી ગયો. હવે રજા લે અમે.
શું કે સારું, આવજો તાણે.
એટલે વાલજીભાઈ
ચલો તમને આધા કરી દઈએ અમે.
રોબિન ની વાત ખરી કે?
આ મારો બનાસકોઠો આ.